નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે ફરી એક વખત મળ્યા છે ત્યારે આપણે આજે વાત કરવી છે કે કપાસની અંદર બિયારણ પસંદગી, એટલે કે કપાસની અંદર કેવા બિયારણનું વાવેતર મિત્રો આપણે કરવું જોઈએ અને એ પસંદગી કરી અને આપણને વધારેમાં અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. મિત્રો, એવી 2 થી 3 વેરાયટી વિશે વાત કરવી છે કપાની કે જે સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે અને પિયત અને બિનપિયત બંને પ્રકારની ખેતીની અંદર ઉપયોગી છે. પહેલી વેરાયટીની મિત્રો વાત કરીએ તો જે આ કર્તવ્ય સીડની મિત્રો જે ગેલક્ષી નામની જે વેરાયટી છે એની થોડી ખાસિયતો અને ગુણધર્મો વિશે વાત કરીએ તો એક છે મોટા ઝીંડવાવાળી વેરાયટી છે અને પિયત અને બિનપિયત બંને પ્રકારની જમીનની અંદર અનુકૂળ આવતી વેરાયટી છે અને આની પાકવાની અવધિ જોઈએ તો મધ્યમથી વહેલી પાકતી જાત છે અને વિણાટની અંદર પણ ખૂબ સારી એવી વેરાયટી છે. અને ખાસ કરીને જો તમે શિયાળુ સિઝનની અંદર વાવેતર કરવાના હો તો એ વાવેતર શિયાળુ સિઝનની અંદર ઘઉં, શેણા કે પછી જીરું કરવું હોય તો એ સમયે આ વેરાયટી નીકળી જતી વેરાયટી છે. વિણાટની અંદર પણ ખૂબ સારી છે અને સુસિયા પ્રકારની જીવાતો સામે સહનશીલ જાત છે. એટલે મિત્રો આ કર્તવ્ય સીડ્સનું આ ગેલક્ષી વેરાયટી છે એ વાવેતર કરવા જેવી છે અને સુસિયા પ્રકારની જીવાતો સામે સહનશીલ જાત છે. અને ઝીંડવાની વાત કરીએ તો ઝીંડવો પણ મોટા પ્રમાણની અંદર થાય છે, એટલે આ વેરાયટી પણ વાવેતર કરવા જેવી છે. મિત્રો, આગળની એક બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો આ CCS 09. મિત્રો, આ CCS 0, આ ક્રિસ્ટલ કંપનીનું આ CCS 09, એના વિશે વાત કરીએ તો મોટા ઝીંડવાની વેરાયટી છે અને પિયત અને બિનપિયત બંને પ્રકારની જમીનની અંદર વાવેતર મિત્રો તમે કરી શકો છો. આ વેરાયટીનું વિણાટ પણ ખૂબ સરસ છે. મિત્રો, હું તમને ડિસ્પ્લેની અંદર જે ફોટો બતાવી રહ્યો છું એ જે તે ફિલ્ડના ગયા વર્ષના ફોટો છે, એટલે એ પ્રમાણે પણ તમે બિયારણ પસંદગી એ ફોટો આધારે પણ તમે કરી શકો છો, તમારી જમીનના આધારે કરી શકો છો. અને છોડની આ CCS 09ના છોડની વાત કરીએ તો કે ઊંચો અને ખુલ્લા પ્રકારનો છોડ થાય છે અને ઝીંડવું છે એકદમ સિરીઝની અંદર મિત્રો આ વેરાયટી અંદર આવતું હોય છે. અને ખાસ તો એ કે સુસિયા પ્રકારની જીવાતો સામે સહનશીલ જાત છે, એટલે એ ખર્ચાથી પણ આપણે દવાના છંટકાવથી પણ બચી શકીએ છીએ. અને 150થી 160 દિવસે આ પાકતી વેરાયટી છે. અને એના ઝીંડવાના વજનની વાત કરીએ તો 5થી 5.5 ગ્રામ જેટલું આ વેરાયટીની અંદર ઝીંડવાનું વજન થાય છે અને ટૂંકા ગાળાની અંદર સારું ઉત્પાદન આપવાની મિત્રો આ CCS 9 crystal કંપનીનું હું ક્ષમતા ધરાવે છે. મિત્રો, એ પણ તમે વેરાયટી વાવેતર કરી શકો છો. મિત્રો, આપણે બે વેરાયટી વાત કરી, એક ગેલક્ષી કર્તવ્ય સીડનું, બીજી વેરાયટી એટલે CCS 9 crystal કંપનીનું. મિત્રો, આવી જ એક બીજી વેરાયટી વાત કરીએ કે KCS 135 genomics કંપનીનું જે વિપ્લવ નામની જે વેરાયટી છે એને થોડા ગુણધર્મો, એની ખાસિયતો વિશે વાત કરીએ. મિત્રો, આ વેરાયટીના પણ હું તમને સ્ક્રીનશોટ આપણે ફોટો છે એ આ ડિસ્પ્લેની અંદર બતાવી રહ્યો છું. જે આ જે વેરાયટી છે પિયત અને બિનપિયત બંને પ્રકારની જમીનની અંદર તમે મિત્રો આ વેરાયટી કરી શકો છો.
મોટું ઝીંડવું થાય છે અને વજનદાર ઝીંડવું થાય છે અને વીણાટની અંદર પણ ખૂબ જ સરળ વેરાયટી છે અને ખાસ તો એ છે કે ખીલા મૂળવાળી વેરાયટી છે, એટલે ઘણી વખત વિષમ પરિસ્થિતિ થવાના કારણે અન્ય વેરાયટીની અંદર જે સુકારાના પ્રશ્નો આવે છે મિત્રો, એ આ વેરાયટીની અંદર ખૂબ ઓછા પ્રમાણની અંદર આવે છે. એટલે ખીલામૂળવાળી વેરાયટી છે એટલે સુકારાના પ્રશ્નો પણ વિષમ પરિસ્થિતિની અંદર મિત્રો ખૂબ જ ઓછા આવે છે. સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે અને ખાસ વાત તો એ છે કે સારી જમીનો હોય તો ઉત્પાદન પણ ખૂબ સારું મિત્રો આપે છે. મિત્રો, કપાસના બિયારણની આપણે ત્રણ વેરાયટી વાત કરી કે આ કર્તવ્ય સીડનું મિત્રો ગેલક્ષી, ક્રિસ્ટલ કંપનીનું આ CCS 9 અને જીનોમિક્સ વિપ્લવ 135. મિત્રો, આ ત્રણેય વેરાયટીમાંથી તમે કોઈ પણ વેરાયટીનું તમારી જમીનના આધારે તમે વાવેતર કરી શકો છો અને આ ત્રણેય વેરાયટી ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા પણ મિત્રો ધરાવે છે. ખાસ તો બે કપાસના બિયારણની પસંદગીની વાત કરીએ તો તમારી જમીનના આધારે, તમારા અનુભવના આધારે, તમે જે ખેતી કરો છો એના આધારે બિયારણ પસંદગી કરવાની છે અને એ બિયારણ થકી આપણે ખૂબ સારામાં સારું ઉત્પાદન મિત્રો મેળવી શકીએ છીએ. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણા અન્ય ખેડૂત મિત્રો એની સાથે જરૂરથી શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.